નમસ્કાર મિત્રો, હાલમાં 55 લાખ રેશન કાર્ડ ધારકોને નોટિસ મોકલવામાં આવી છે. તો કયા કારણ માટે હોય છે, કઈ રીતના ખુલાસો કરવો, તમામ વિગતો જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. અહીં એક નોટિસ જોઈએ. અહીં વિષય છે NFSA 2013માં સમાવિષ્ટ આર્થિક રીતે સદ્ધર તથા પાત્રતા ન ધરાવતા લાભાર્થીઓને અગ્રતા ક્રમની યાદીમાંથી દૂર કરવા બાબત. ત્યારબાદ અહીં લખેલું હશે તમામ વિગતો કે તમારું રેશન કાર્ડ નંબર આ છે. ત્યારબાદ ભારત સરકારશ્રીના સસ્પેક્ટેડ ડેટાની ઓનલાઈન યાદી ભારત સરકારશ્રીએ મોકલી છે. આ યાદી મુજબ તમારા કુટુંબનો અહીં કારણ લખેલું હશે કે પીએમ કિસાન લેન્ડ હોલ્ડિંગ, તો એમની જે જમીન છે 2.47 એકરથી વધારે છે, એમ લાભ મળી રહ્યો છે, બરાબર છે. ત્યારબાદ નોટિસ આપવાના કારણો અલગ અલગ હોઈ શકે. દાખલા તરીકે ઇન્કમ ટેક્સ 6 લાખથી વધારે હોય તો પણ એ લાભ આ મળતો નથી. ત્યારબાદ છે 25 લાખથી જીએસટી ગ્રોસ ટર્નઓવર. ત્યારબાદ છે અહીં પણ એક કારણ છે એમસીએનું. ત્યારબાદ છે પીએમ કિસાન લેન્ડ હોલ્ડિંગ, કારણ કે જમીનની એક મર્યાદા છે એ આપણે જોઈએ તો જમીન બાબતના 7, 12 અને 8ના ઉતારાની નકલ જો તમને નોટિસ મળી હોય, અન્ય માટે આવક કે અન્ય, તો કુટુંબના તમામ સભ્યોના આવક, ઇન્કમટેક્સ રિટર્નની છેલ્લી કોપી તમારે જોડવાની રહેશે. ત્યારબાદ અહીં નોટિસ કેટલા દિવસમાં તમારે જવાબ રજૂ કરવો તે પણ લખેલું હશે. જો એ જવાબ તમારે લેખિતમાં રજૂ કરવામાં નહીં આવે તો સરકારશ્રીની ઉક્ત યાદીમાં જણાવેલ કારણ સાચું માની અને આપનું જે રેશન કાર્ડ છે એ નોન એનએફએસએમાં કરવા બાબતની નિયમો અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, બરાબર છે. તો તમારે એ જોઈ લેવાનું છે અને તમામ આધાર પુરાવા સાથે તમને જ્યાંથી નોટિસ મળે છે ત્યાં જઈ અને તમારે ખુલાસો કરવાનો રહેશે. જો તમે ખુલાસો કરશો અને એ કમિટીને માન્ય હશે તો તમારું કાર્ડ છે એ ચાલુ રહેશે, રદ થશે નહીં. માનનીય મંત્રીશ્રીએ પણ કહ્યું છે કે રાજ્યમાં પાત્રતા ધરાવતા કોઈપણ લાભાર્થીનું NFSA card છે એ રદ કરાશે નહીં. યાદીમાં સમાવિષ્ટ કાર્ડ ધારકોને તમને નોટિસ મળે તો તમને જ્યાંથી નોટિસ મળી છે તે કચેરીએ જરૂરી આધાર પુરાવા રજૂ કરવાથી તમારું NFSA card ચાલુ રહેશે. તો જમીનની અંદર એક ગુજરાતમાં પિયત જમીન હોય અને બે પાક લેવામાં આવતા હોય તેવા કિસ્સામાં લાભાર્થીઓના હિતમાં 5 એકર અને જ્યાં એક જ વખત પાક લેવામાં આવતો હોય તેવા કિસ્સામાં જમીનની મર્યાદા 7.5 એકર ગુજરાતમાં નક્કી કરવામાં આવી છે. તો શું તમને નોટિસ મળી છે? તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. અન્ય કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you, આભાર.